નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પી એમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ જે 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતોને મળે છે એના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. જી હા મિત્રો, જે ખેડૂત મિત્રોને 2-2 હજાર રૂપિયાનો જે 4-4 મહિનાના સમયગાળામાં જે હપ્તો મળે છે એ હપ્તાને લઈ અને ઘણા બધા ખેડૂત મિત્રોના મનમાં અસમજણ છે, ગલતફહેમી છે. કારણ કે મિત્રો, મારો જે વોટ્સઅપ નંબર છે એ વોટ્સએપ નંબર પર ઘણા બધા ઢગલાબંધ અસંખ્ય વોટ્સઅપ મેસેજ આવ્યા છે અને એ વોટ્સઅપ મેસેજની અંદર ખેડૂત મિત્રોએ જણાવ્યું છે કે અમને પાછળના 7 હપ્તા અમારે બાકી રહી ગયા છે 2-2 હજારના. તો અમુક ખેડૂત મિત્રોએ એવું કહ્યું છે કે સાહેબ, અમને 17મો હપ્તો જ મળ્યો છે, 18મો હપ્તો અમને નથી મળ્યો. આજે 18મો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો એ અમને ન મળ્યો, અમને 17મા હપ્તા સુધીનું પેમેન્ટ મળેલું છે. તો કોઈ કહે છે કે અમારે 2 હપ્તા બાકી રહી ગયા છે, કોઈ કહે છે કે અમારે 10 હપ્તા બાકી રહી ગયા છે. તો મિત્રો, આ જે ગલતફહેમી તમારી છે 2000 રૂપિયાના હપ્તાને લઈને, એ મિત્રો હું તમને આજે સ્પષ્ટતા કરી દઈશ અને આ વિડીયોમાં તમને સારી રીતે સમજાવીશ કે ખરેખર તમે જે આ મનમાં ગણીને બેઠા છો કે મને 2000નો હપ્તો જે છે એ પાછળના 6-7 મારા બાકી રહી ગયા છે અને મને મળવાના હતા પણ મળ્યા નથી, શા કારણે નથી મળ્યા? તો મિત્રો, આવી જે તમારા મનમાં અસમજણ છે, જે ગલતફહેમી છે, એ હું દૂર કરવાનો છું કે ખરેખર તમને કેટલા હપ્તા મળવાપાત્ર છે. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, જુઓ કે જ્યારથી આ પી એમ કિસાન યોજના ચાલુ કરવામાં આવી ત્યારથી, એટલે કે 2019માં આ યોજના ચાલુ કરવામાં આવી ત્યારથી અને આજ દિન સુધી 2-2 હજાર રૂપિયાનું પેમેન્ટ 4-4 મહિનાના સમયગાળે સરકારશ્રીએ કરેલું છે. એટલે કે 4 મહિના થયા એટલે એક હપ્તો, ફરી પાછા 4 મહિના થયા એટલે બીજો હપ્તો, ફરી પાછા 4 મહિના થયા એટલે ત્રીજો હપ્તો, એમ આજ દિન સુધી 2-2 હજાર રૂપિયાનું 18 હપ્તા સુધીનું પેમેન્ટ સરકારશ્રીએ ખેડૂતોના ખાતામાં કરેલું છે.
એટલે મિત્રો, જ્યારથી યોજના અમલમાં આવે, જ્યારથી યોજના ચાલુ થઈ, એ જ સમયગાળામાં, એ જ સમયે જેમણે જે ખેડૂત મિત્રોએ ફોર્મ ભરાવ્યું છે એમને સ્ટાર્ટર પહેલેથી જ એક હપ્તો એમના એકાઉન્ટમાં જમા થયેલો છે અને પછી આજ દિન સુધી એમને ટોટલ એ દિવસે જ્યારે યોજના ચાલુ થઈ ત્યારથી આજ દિન સુધી 2-2 હજાર રૂપિયાથી 2-2 હજાર રૂપિયાનો હપ્તો જે 18 હપ્તા સુધી આ ખેડૂત મિત્રોના ખાતામાં જમા થયેલા છે. પછી મિત્રો, તમે વચ્ચેથી રજીસ્ટ્રેશન કરાવ્યું, જ્યારે યોજના ચાલુ થઈ ત્યારે તમે રજીસ્ટ્રેશન નથી કરાવ્યું અને યોજના ચાલુ થયા પછી 8 મહિના પછી કે 12 મહિના પછી કે 2 વર્ષ પછી તમે રજીસ્ટ્રેશન કરાવ્યું, તો જ્યારથી તમે રજીસ્ટ્રેશન કરાવ્યું ત્યારથી જ તમારો હપ્તો જે છે એ ગણવામાં આવશે. ધારો કે 16 હપ્તા સુધીનું 2-2 હજાર રૂપિયાનું યોજના ચાલુ થઈ ત્યારથી પેમેન્ટ ચૂકવાઈ ગયું અને તમે 16માં હપ્તા વખતે રજીસ્ટ્રેશન કરાવ્યું, તો જે 16મો હપ્તો ખેડૂતોને 2000નો મળવાનો છે એ જે પહેલેથી જેમણે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એમને 16મો હપ્તો મળવાનો છે અને તમને પહેલો જ હપ્તો મળવાનો છે. કારણ કે તમે વચ્ચેથી રજીસ્ટ્રેશન કરાવ્યું છે એટલે તમારો હપ્તો એકની ગણતરીમાં આવશે અને જે પહેલેથી રજીસ્ટ્રેશન કરાવ્યું છે એમનો હપ્તો 16મો ગણવામાં આવશે. એટલે મિત્રો, 16મો હપ્તો જ્યારે ટ્રાન્સફર ખેડૂત મિત્રોના ખાતામાં વડાપ્રધાન મોદી સાહેબે રિલીઝ કર્યો ત્યારે તમે જ્યારે રજીસ્ટ્રેશન એ વખતે કરાવ્યું છે તો તમારે એક હપ્તો મળવા પાત્ર હશે, એટલે એક જ ત્યાં એક લખેલો હશે. પછી મિત્રો, હવે જે આ 18મો હપ્તો વડાપ્રધાન મોદી સાહેબે રિલીઝ કર્યો તો ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્ન છે કે અમને 18મો હપ્તો નથી મળ્યો, 17મો જ મળ્યો છે. તો મિત્રો, જે તમને 17મો હપ્તો મળ્યો ને એ 18મો હપ્તો મળ્યો છે, કારણ કે યોજના ચાલુ થઈ ત્યારથી આજ દિન સુધી આ 18મા હપ્તાનું પેમેન્ટ છે. એટલે તમે તો હવે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એટલે તમને જે 17મો હપ્તો મળ્યો ને એ 18મો હપ્તો મળ્યો છે, એટલે કે તમને એક જ હપ્તો મળ્યો, એ 18મા હપ્તાની ગણતરી છે અને તમને એક જ હપ્તો મળવા પાત્ર છે. એમ તમને ધારો કે 7 હપ્તા સુધીનું પેમેન્ટ થયું છે, કોઈને ધારો કે 8 હપ્તા સુધીનું પેમેન્ટ થયું છે, તો 8 હપ્તા સુધીનું પેમેન્ટ થયું અને 9મો હપ્તો તમારે આવવાનો હતો, તો જે 18મો હપ્તો તમારા જે હમણાં વડાપ્રધાન મોદી સાહેબે રિલીઝ કર્યો એ 18મો હપ્તો તમારે 9મો હપ્તો ગણવામાં આવશે. એવી જ રીતે મિત્રો, હવે 19મો હપ્તો આવવાનો છે, એટલે જેમને 17મો હપ્તો જે આવેલો છે એને હવે જ્યારે 19મો હપ્તો આવશે ને ત્યારે એમને 18મા હપ્તો ગણવામાં આવશે અને જે ખરેખર પેમેન્ટ છે એ 19 હપ્તાનું હતું. જે સરકારે યોજના ચાલુ કરી ત્યારથી આજ દિન સુધી 19 હપ્તાનું પેમેન્ટ ગણવામાં આવે છે, પણ તમે વચ્ચેથી રજીસ્ટ્રેશન કરાવ્યું, એક હપ્તો પાછળ રજીસ્ટ્રેશન કરાવ્યું, એટલે તમને 18 હપ્તા સુધીનું પેમેન્ટ મળવા પાત્ર છે.
એટલે મિત્રો, આવી રીતે છે. જો તમે ખરેખર વિચારો અને સમજો તો તમે મિત્રો સમજી શકો છો કે જ્યારે યોજના ચાલુ થઈ ત્યારથી આજ દિન સુધી 18 હપ્તાનું પેમેન્ટ 2-2 હજાર રૂપિયા ચૂકવવામાં આવ્યું છે અને તમે વચ્ચેથી રજીસ્ટ્રેશન કરાવ્યું છે, એટલે તમારું ત્યાંથી જ હપ્તો તમને ગણવામાં આવશે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વીડિયો આપને પસંદ આવ્યો હશે અને આ આપને જે ગલતફહેમી હતી આપના મનમાં એ દૂર થઈ ગઈ છે. તો મિત્રો, વીડિયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વીડિયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.